સુરતમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પાટીદાર સમાજને એક થવા માટે અપીલ કરી છે. કડવા અને લેઉવા પટેલની માનસિકતા બદલવાની માટે સમાજને અપીલ કરી છે. સિટી લાઇટ સાયન્સ સેન્ટર ખાતે યોજાયેલા ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં આનંદીબેન પટેલે નિવેદન આપ્યું, કહ્યું કે જ્ઞાતિના નામે થતા રાજકારણ અને નેતૃત્વના દાવેદારોએ પોતાની માનસિકતા બદલવાની જરૂર છે. આ નિવેદન હાલના રાજકીય માહોલમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. ગુજરાત સરદાર ધામના મંત્રી જ્યોતિબેન ટિલવાએ પણ આ નિવેદનને સમર્થન આપ્યું છે.
अब हम धीरे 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 करके नीचे उतर रहे हैं। हम तो लेवा पटेल का नेतृत्व करेंगे, हम तो कड़वा पटेल का नेतृत्व करेंगे। अरे भाई, ये क्या है? सोच बदलो। हम भारतवासी हैं, हम हिंदुस्तानी हैं।
બેને જે કીધેલું છે એ તદ્દન સાચું કીધેલું છે ભાઈ. હું તો વર્ષોથી સરદારધામમાં જ્યારે રાજકોટમાં પાયા નાખેલા ત્યારથી હું એમની સાથે કામ કરતી હોઉં છું, અને અમે તો કડવા અને લેવા ક્યારેય પણ અમે જુદારો નથી કરેલો, અને ક્યારેય પણ અમે કડવા પાટીદાર છીએ એવી રીતે પણ અમે નથી વર્ણન કરેલું. અમે તો ફક્ત પાટીદાર તરીકે જ ઓળખાય છીએ, અને જ્યારે પણ અમે એમ નથી કહેતા કે અમે લેવા અને કડવા, હરેક હું લેવા અને કડવા જે પણ કોઈ કહેતા હોય તો પણ અમે એમ કહીએ છીએ કે આપણે પાટીદાર છીએ.
બહુ સાચી વાત કરી છે. આનંદીબેને સમાજને પેલા દાખલો બેહાડ્યો છે. આનંદીબેનને આજે એસી પ્લસ થઈ ગયા છે. એને પણ એના પતિ છે એ કડવા પટેલ છે. આનંદીબેન લેવા પટેલના દીકરી હતા. એમના સંતાનોને પણ એક લેવા પટેલમાં છે, કડવા પટેલમાં છે અને સમાજમાં.